હવે આપ સર્વને હું મળાવવા જઈ રહી છું એક વિરલ વ્યક્તિત્વના ધની, આધ્યાત્મિક પ્રજ્ઞાના સ્વામી આદરણીય દીદીજી, જેમની પવિત્ર દ્રષ્ટિ આપણા સર્વની અંદર એક દિવ્ય શક્તિનો સંચાર કરી રહી છે, જેમના શુભ વાઇબ્રેશન આપણા અંતર મનને શાંતિની અનુભૂતિ કરાવી રહ્યા છે, એવા આધ્યાત્મિક ક્રાંતિના આધાર સ્તંભ, પ્રકૃતિના સંરક્ષણ, પરમાત્મા પિતાના દિલ તખ્ત નશીન એવા આદરણીય સરલા દીદીજી, જેઓ ગ્રામ વિકાસ પ્રભાગ અધ્યક્ષા છે. ભારતભરના ગામડે ફરી ફરી અને ગ્રામવાસીઓને કેવી રીતે ઉન્નત કરવા, ગામની અંદર કેવી રીતે સાક્ષરતા, સ્વચ્છતા, આત્મનિર્ભરતાને વધારી અને સુંદર ગામની કેવી રીતે યોજના કરવી એનું સુંદર પ્રશિક્ષણ આપનાર છે. તો આજના આ દિવસે આદરણીય દીદીજી આપણને આશીર્વાદ આપશે. હું વિનંતી કરીશ આદરણીય દીદીજીને.
ઓમ શાંતિ. સર્વશક્તિવાન, પરમ પવિત્ર પરમપિતા પરમાત્માની અતિ પ્રિય સંતાન, પ્રિય આત્મન, મંચ પર ઉપસ્થિત આપણા ગામના પ્રથમ નાગરિક સરપંચશ્રી બેલાબેન, માયાબેન, મહેસાણાથી પધારેલ માનનીય ભ્રાતા પ્રકાશભાઈ, આપણા ગામના અગ્રગણ્ય ભાઈઓ તથા બહેનો, સભામાં ઉપસ્થિત સર્વ ધર્મપ્રેમી જનતાને, નાના નાના ભૂલકાઓને આજના આ શુભ કાર્યક્રમની, જેનું ખૂબ સરસ નામ આપણે બધાએ સાંભળ્યું, એનું નામ છે રાજઋષિ ગોકુળ ગામ. માયાબેને Gadha ગામની ઘણી બધી વિશેષતાઓ આપણને સંભળાવી અને જ્યારે જે ગામમાં સંપ છે તો કહેવાય જ્યાં સંપ છે ત્યાં જંપ છે, એ ગામની પ્રગતિ અને સમૃદ્ધિ છે. કદાચ પરમપિતા પરમાત્માએ Gadha ગામની આ બધી વિશેષતાઓને જોઈને બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ગ્રામ વિકાસ પ્રભાગ તરફથી આ વર્ષમાં સમગ્ર ભારત દેશમાં રાજઋષિ ગોકુળ ગ્રામની યોજના સાકાર સ્વરૂપ લઈ રહી છે. તો ખુશીની વાત એ છે કે મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં પહેલામાં પહેલું ગામ જે પસંદ કરવામાં આવ્યું છે એ છે આપણું Gadha.
હવે એ યોજના શું છે? નામ તો આપણે વારંવાર સાંભળી રહ્યા છીએ. બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા જે આધ્યાત્મિક અને સામાજિક ક્ષેત્રે ખૂબ સુંદર સેવાઓ થઈ રહી, ભાગનું એ લક્ષ્ય છે કે આધ્યાત્મિકતા દ્વારા વૈચારિક ક્રાંતિ લાવીને ગામોની અંદર એમનું આર્થિક, સામાજિક, આધ્યાત્મિક વિકાસ કરવો. માનનીય ભ્રાતા નરેન્દ્ર મોદીજીનું એક સંકલ્પ છે કે ગામડાઓ રામ રાજ્યમાં પરિવર્તિત થાય, એક એક ગામ જે છે Gokul Gaon બને. અને એના માટે એમને 9 મુદ્દાઓ આપણને આપ્યા છે, જેમાં સૌથી પહેલું છે આપણે હરિત પંચાયત બનાવીએ. કોઈ પણ ગામનો વિકાસ જે ગામની પંચાયત સદ્ધર હશે એનો વિકાસ સારું થશે. ને પંચાયતમાં પણ વિશેષ જે ગામના સરપંચ ખૂબ ઉમંગ, ઉત્સાહ અને જેની પાસે સરકારની બધી યોજનાઓનું જ્ઞાન હશે એ ગામ સદ્ધર હશે. જે ગામની અંદર વડીલોનું, માતાઓનું, બાળકોનું દરેક રીતનું સહયોગ હશે તો એ ગામ પ્રગતિના પંથે આગળ વધશે. આ બધી જ વિશેષતાઓ તમારા ગામમાં છે. તો પ્રોજેક્ટનું પહેલું લક્ષ્ય છે કે આપણે હરિત પંચાયત. હું અહીંયા જોઈ રહી છું કે ચારે બાજુ ખૂબ સુંદર વૃક્ષો છે, છતાં પણ જે માયાબેને પણ કહ્યું તો આપણે આપણા ગામમાં જે ખેતર છે એની વાડ ઉપર જ્યાં પણ જગ્યા છે, સ્કૂલ હોય, અન્ય કોઈ જગ્યા હોય, તો આજે એ સંકલ્પ કરીએ કે ગામની અંદર અમે વધારેમાં વધારે વૃક્ષારોપણ કરીને જે પર્યાવરણ પ્રદૂષણ છે એ પ્રદૂષણને ખતમ કરવામાં સહયોગી બનીશું. આપ સર્વમાં ઉમંગ ઉત્સાહ છે. હવે 5 જૂન પણ આવી રહી છે, જે 5 જૂનને આપણે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ છીએ, તો તે દિવસે ગામમાં વધારેમાં વધારે ભાઈ કેટલા વૃક્ષો લગાડી શકશો? આપણે સંકલ્પ કરીએ ના કે, અને એ વૃક્ષોને ઉછેરવાનું પણ હું કહું, થોડાક વર્ષો પહેલા એક ગામમાં ગઈ હતી, ત્યાં બહુ મોટું આમ ખેતર જેવી આમ કોઈ વાડાની જગ્યા ખાલી પડી હતી અને વૃક્ષારોપણનું કાર્યક્રમ હતું. એમાં 3 મિનિસ્ટર હતા આપણા ગાંધીનગરથી ત્યાં આવેલા અને ઘણા બધા બીજા રાજકારણીઓને ગામના લોકો હતા. અમને લોકોને પણ આમંત્રણ મળ્યું હતું. વિજાપુરની પાસે એ ગામ હતું, ત્યાં બધાએ વૃક્ષારોપણ કર્યું. છોકરાઓ હતા, એટલું બધું ટોળું હતું. જેમ વૃક્ષારોપણ કરીને અમે લોકો આમાં આગળ વધ્યા, આખા ગામના લોકો દોડતા દોડતા દોડતા, છોકરાઓને, બાળકોને, મોટાઓને, બધા જે વૃક્ષ આપણે વાવ્યા હતા એમના ઉપર પણ પગ મૂકી મૂકીને બધા જ વૃક્ષ અહીંયા વાવ્યા, અહીંયા પૂરા થઈ ગયા. એ રીતે નહીં, છોકરાઓ સ્કૂલના જવાબદારી લે કે 10 વૃક્ષોને અમે પાણી પાઈશું. માતાઓ સંકલ્પ કરે અમારા નજીકના જે વૃક્ષો છે એનો અમે ઉછેર કરીશું. એનાથી ગામની અંદર હરિયાળી વધશે, પ્રદૂષણ ઓછું થશે. બીજો સરકારનો એક એ છે મુદ્દો છે, સશક્ત મહિલા પંચાયત, મહિલા હિતૈષી પંચાયત. કારણ કે નારી શક્તિ એ સૌથી મહાન શક્તિ છે. માતાઓ ધારે એ કરી શકે છે. તો ગામની અંદર સશક્ત મહિલાઓ જોઈએ અને માતાની અંદર સંસ્કાર આપવાનું એક શક્તિ છે. એ બાળકોને જેમ સંસ્કાર આપે, પ્રેમ આપે, વાત્સલ્યની મૂર્તિ છે, જેનાથી બાળકોનો ઉછેર સારું થાય. ન કેવલ બાળકો પૂરતું, પરંતુ મોટાઓને પણ. આજે કોઈ પણ પુરુષ જો એના ક્ષેત્રમાં આગળ વધતું હોય તો એમાં મોટામાં મોટો ફાળો એ મહિલાઓનો છે. તો સશક્ત મહિલા જેમની અંદર સ્વાર્થ અને લોભ વૃત્તિ ના હોય, તારું ને મારું વેર ઝેરની ભાવના ના હોય, એક જ સંકલ્પ હોય કે આપણું ગામ જે છે એ આગળ આવે. ગામની અંદર આધ્યાત્મિક પ્રવૃત્તિ પણ કરે, સામાજિક પ્રવૃત્તિઓ કરે. જેમ સખી મંડળ છે, એ સખી મંડળોની સ્થાપના થાય, જેનાથી ગામના વિકાસના કાર્યો થાય. તો માતાઓ, Gadha ગામની શક્તિઓ તૈયાર છે? તૈયાર છો? અમે પોતે પણ પહેલા સ્વપરિવર્તન. તમે જ ગુસ્સે થતા હોય, તમારા મોઢામાંથી અપશબ્દ નીકળતા હોય તો તમે બીજાને કહી શકશો નહીં. તો પહેલું પરિવર્તન કોને કરવાનું છે? તમારે કરવાનું છે. હું બદલીશ.
અને તમારામાં જે સકારાત્મક વિચારો આવશે, તમને એનો અંદાજ નહીં, આપણા સકારાત્મક હોય કે નકારાત્મક, આખા બ્રહ્માંડમાં આ વિચારોની અસર થાય. તો ગામને આર્થિક રીતે, સામાજિક રીતે અને આધ્યાત્મિક રીતે પણ સશક્ત બનાવીએ. બધાના વિચારો એકબીજાના માટે પ્રેમના, સહયોગ ભાવના, સદભાવના, મૈત્રી ભાવ, જ્યારે આ બધા ગુણો એક એક શક્તિમાં આવી જશે, માતાઓમાં આવી જશે, ત્યારે હું વિશ્વાસ સાથે કહી શકું છું કે આપણા Gadha ગામમાં કદી પણ લડાઈ અને ઝઘડો નહીં થાય. અને જ્યાં લડાઈ ઝઘડા ના હોય ત્યાં પોલીસ અને કચેરી એ નહીં થાય. વિકાસમાં આજે કેટલા નાની નાની વાત ઉપર ઝઘડામાં આ જુઓ તો પલાણા જે છે એ જેલમાં જતા રહ્યા, એ કોર્ટમાં ગયા, એ કચેરીમાં ગયા ને એ કેસ લડે છે. આપણે એ સંકલ્પ કરીએ, હરિત ગામ બનાવીએ. માતાઓ જે છે એવી અહીંની પંચાયત મહિલા હિતૈષી બને અને એમના આધ્યાત્મિક અને સારા વિચારોથી આખું ગામ જે છે એમાં ક્યારે પણ લડાઈ ઝઘડા ના થાય. ભાઈઓ તો સાથે છે જ. આપણે એ સંકલ્પ કરી શકીએ ખરા માતાઓ? અમે અમારા ગામમાં કદી પણ લડાઈ ઝઘડો એ નહીં થવા દઈએ. એ શક્તિ તમારામાં છે કે કોઈ તમને ગાળો આપી જાય અને આપણે કોઈ એનાથી ઓછા થોડી છે, આપણને શેની બોલી જાય, એને પરિવર્તન કરવા. જેને ખરાબ બોલ્યું એનું ખરાબ થશે ને. ગાળો એને આપી, એને કોને આપી? તમે લીધી તો તમારી પાસે આવી ને. જો તમે ના લો તો એ ગાળો કોની પાસે રહી? જેને આપી એની પાસે. પણ તમે એમ કહો મને શેની કહી જાય, એને 4 કહી તો હું 8 સંભળાવું. એ પરિવર્તન માતાઓમાં, અને એ સંકલ્પ કરે અમે અમારા ગામની અંદર યુવાનો પણ એમાં સહકાર આપશે, કદી પણ ઝઘડો નહીં થાય, અમારા ગામમાં પોલીસ નહીં આવે, અમારા ગામમાંથી કોઈ કોર્ટ કચેરી નહીં જાય. ભાઈઓ કરશે.
કોઈ પણ સંકલ્પ એમાં શક્તિ છે અને બાળ હિતૈષી એટલે એ પણ એક મુદ્દો છે. તો આપણા બાળકોને પણ પહેલાથી જ એ રીતનું શિક્ષણ આપવામાં આવે. સ્કૂલ જે તમારી ચાલતી હોય એ સ્કૂલોમાં પણ અત્યારે અમે બહેનો ઘણા બધા સ્કૂલોની અંદર આના જે વેલ્યુઝ, મૂલ્યો છે એનું શિક્ષણ આપવા જઈએ છીએ અને એ છોકરાઓની પરીક્ષા પણ લઈએ, એમને માર્ક્સ મળે છે. તો આપણા ગામની અંદર છોકરાઓ માટે પણ આ રીતનું એક કાર્યક્રમનું આયોજન કરી શકાય, કારણ કે નાના નાના ભૂલકાઓની અંદર જે સંસ્કાર આપણે નાખીએ, જેમ આપણે કહીએ છીએ કુમળો છોડ વાળીએ તેમ વળે, તો અત્યારે એ છોકરાઓને પણ આધ્યાત્મિક સંસ્કારો આપીએ. આપને ખબર હશે કે શિક્ષણમાં પણ સરકારે છઠ્ઠા ધોરણથી ગીતાનો પાઠ એ શરૂ કરવાનું નક્કી કર્યું છે. હવે તમે વિચાર કરો કે નાનું છઠ્ઠા ધોરણમાં ભણતું બાળક કેટલું મોટું હશે. પણ આ જ આપણી સંસ્કૃતિ છે. જ્યારે નાનપણથી એ સંસ્કારો એ છોકરાઓમાં જશે તો આ દેશના છોકરાઓ કેવા બનશે? રામ જેવા. ગોકુળમાં કોણ હતું? કનૈયા જેવા, ધ્રુવ જેવા. 5 વર્ષના નાના ધ્રુવે ભગવાનને પ્રસન્ન કરી લીધા એની કઠોર તપસ્યાથી. જ્યારે એના પિતા એને કેટલી બધી એને યાતનાઓ આપી છતાં પણ એ લગ્નમાં મગન હતા. એટલે એ દાખલો પણ સૂચવે છે કે નાના નાના બાળકો પણ ઘણું બધું કરી શકે છે, એમનામાં પણ ખૂબ શક્તિઓ છે. તો આધ્યાત્મિકતા દ્વારા બાળકોના સંસ્કાર પરિવર્તનનું એમના જીવનમાં મૂલ્યો આવે તો મૂલ્યનિષ્ઠ શિક્ષણ દ્વારા એના શુદ્ધ અને શ્રેષ્ઠ સંસ્કારોનું સિંચન કરવામાં આવે. તો બાળકો માટે પછી છે આપણું ગામ, બેને કહું કે બહુ ઓછા પ્રમાણમાં નશામાં છે બીજા ગામડાઓ કરતા, તો શું આપણે નશામુક્ત બની શકીએ ખરા? ઓછા પ્રમાણમાં છીએ, ઓછું પ્રમાણને ખતમ કરી શકીએ ખરા? ભાઈઓ જવાબ આપશે. ગુટકા, તંબાકુ, અને ગુટકા તો અત્યારે એટલું ચાલે જ્યાં જુઓ ત્યાં. પણ આપને ખબર હશે અત્યારે સમયની મર્યાદા છે એટલે એના ઉપર હું વધારે નથી બોલતી, અને આપ બધા જ સમજદાર છો. તંબાકુ આ શરીર માટે જરૂરી છે?
જરૂરી છે? નથી. જ્યારે આપણને ખબર છે કે જરૂરી નથી, તો પણ આપણે ગુટકા નાના નાના બાળકો પણ ખાતા શીખી જાય. મોટા ખાતા હોય એમને જોઈને એ પણ ખાય. તો ગુટકા છે, બીડી છે, દારૂ છે, કોઈ પણ વ્યસન, પણ એ હું કહું અને તમે કહો કે અમે નહીં કરીએ, એનાથી નહીં થાય. કારણ વ્યસન એવી ચીજ છે કે જે કહેવાથી નહીં છૂટતી. એના માટે આધ્યાત્મ બળ જોઈએ. જ્યારે તમે આધ્યાત્મિક શક્તિનો અનુભવ કરશો, ઓટોમેટિક તમને અંદરથી થશે કે નહીં, આ વસ્તુ મારા માટે જરૂરી નથી. આમ પણ તમે જુઓ, આમ ખેતરમાં વાડ હોય, તંબાકુના ખેતરમાં વાડ હોય ખરી? કેમ? કોઈ જાય નહીં, કોઈ ખાય નહીં. પણ સમાજનું સૌથી સરસ પ્રાણી, બુદ્ધિજીવી પ્રાણી એ માણસ છે. જે ખેતરમાં ગધેડા ના જાય એ તંબાકુની પડીકી, જે સૌથી શ્રેષ્ઠ ભગવાનની રચના માનવ, એના ખિસ્સામાં હોય. અને પહેલા તો વળી એ તંબાકુ અને તંબાકુની સાથે ચૂનો, એ ચૂનાને શું કરે? હાથમાં લઈને મસળી મસળીને મસળીને પછી આમ આમ કરીને ઉડાડશે ને અહીંયા મૂકશે. ખબર છે એનાથી શું થાય? તંબાકુ અહીંયા મૂકવાથી શું થાય? શું થાય બોલો? કેન્સર થાય. અને આપણે પ્રેમથી મૂકીએ છીએ. ભગવાને આપણા હાથમાં આટલી સરસ રેખાઓ આપી છે ભાગ્યની. આપણે શું કરીએ? ચૂનો લગાડીને એને ભૂસી ભૂસીને ભૂસીને ખલાસ કરી નાખી. હવે જેને ભાગ્યની રેખા જ મટાવી દીધી તો એ માણસ સુખી થશે? એના જીવનમાં દુઃખ આવશે કે નહીં? તો દુઃખ ભગવાને આપ્યું કે દુઃખ આપણે લીધું? તો Gadha ગામ નિર્વ્યસની બને, વ્યસન મુક્ત બને એવી આજના દિવસે હું મારા તરફથી શુભભાવના આપું છું અને એક આશા રાખું છું કે બધા જ ગામના યુવાનો વડીલો જે અમારા ભાઈઓ છે, અમે તમારી આધ્યાત્મિક બહેનો છીએ, તો તમે પણ એવા સશક્ત બનો અને દરેકના માટે એક દાખલારૂપ બનો. અમે એ લક્ષ્યથી આ ગામની અંદર આ પ્રોજેક્ટને શરૂ કરી રહ્યા છીએ અને અમને વિશ્વાસ છે કે આ ગામ શિક્ષણના રીતે ને ઘણી બધી રીતે આગળ છે, તો થોડું ઘણું જે આપણામાં કચાશ છે એને પણ આધ્યાત્મિક એટલે રાજયોગના અભ્યાસથી આપણે ખતમ કરીને ગામને આદર્શ ગામ બનાવીએ. હમણાં અમે માઉન્ટ આબુમાં ઓરિયા કરીને એક ગામ છે, એ ગામને આ રીતે જ ત્યાં પ્રોજેક્ટ શરૂ કર્યું છે. તો કેવલ આટલું જ નહીં, ખેડૂતોને એ પ્રાકૃતિક ખેતી કરે, સાત્વિક અને પૌષ્ટિક અન્ન ઉગાડે, કારણ કે એમ કહેવાય જેવું અન્ન તેવું ઓટકાર. શુદ્ધ અન્નથી શુદ્ધ મન બને. આજે મનની અંદર કેટલા ખોટા વિચારો, હિંસાત્મક વૃત્તિ, વેર વૃત્તિ, બદલા લેવાની વૃત્તિ, એનું મૂળ કારણ શું છે? આપણે ઝેરીલું અન્ન ખાઈએ છીએ, તો મન કેવું થાય? ઝેરીલું, બદલો લેવાનું, ઈર્ષાની ભાવના. તો Gadha ગામના ખેડૂત ભાઈઓને પણ એક નમ્ર અનુરોધ છે, તમે એકદમ આખા ખેતરમાં પ્રાકૃતિક ખેતી ભલે ના કરો, પણ જેટલી તમારી જગ્યા છે એમાંથી અડધી જગ્યામાં, નહીં તો એક વીઘામાં પણ દરેક ઘર દીઠ ખેડૂત એ સંકલ્પ કરે કે અમે એક વીઘામાં તો પ્રાકૃતિક ખેતી ચોક્કસ કરીશું. જ્યારે તમારા ગામમાં શુદ્ધ અન્ન ઉગશે તો એ જ અન્ન ખાવાથી બધાનું મન શુદ્ધ થશે. અને હું તમને વિશ્વાસ સાથે કહી શકું છું, આજે તો સરકારે એના માટે કેટલી બધી યોજનાઓ અને કેટલી બધી એક આર્થિક સહાય પણ આપણને આપી રહી છે. જેમ મેં ગાયની વાત કરી કે એક દેશી ગાય રાખો તો જે આ પ્રાકૃતિક ખેતી કરતા હોય એમને મદદ મળે, બીજી ઘણી બધી યોજનાઓ એમની છે. તો આ Gadha માં એક એક ખેડૂતને ત્યાં ઓછામાં ઓછા એક વીઘામાં આપણે પ્રાકૃતિક ખેતી કરીએ અને એની અંદર કોઈ પણ કેમિકલ્સ ના નાખીએ. આ કેમિકલ્સ કેટલા વર્ષથી નીકળ્યા? ઇફકો છે, એ પેલા યુરિયા છે, ડીએપી છે, એ ક્યાંથી નીકળી? બહુ બહુ કેટલા અનુભવી બેઠા છો ભાઈ તમે મંચ પર, કેટલા વર્ષ થયા હશે? 70 થી 80.
આમ નીકળે એને 70 વર્ષ થયા. પછી ધીમે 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 એનો પ્રચાર થયો, વધ્યું. પહેલા બહુ વધ્યું છે એ હમણાં હમણાં. મને યાદ છે, અમારા ઘરમાં અમે લોકો ક્યારે ગામડામાં જતા હતા તો કોઈ યુરિયા નહોતા નાખતા, આ છાણિયું ખાતર નાખતા. તમને પણ અનુભવ હશે. અને આજે આપણે એમ સમજીએ છીએ કે યુરિયા ના નાખીએ તો આપણો ખેતરમાં અનાજ જ ના પાકે. અને એટલું બધું જહર આ વિષમાં ધરતીમાને આપીને ધરતીને બંજર કરી દીધી છે. તો Gadha ગામમાં પ્રાકૃતિક ખેતીમાં અહીંના ખેડૂતો પહેલો નંબર લે. કૃષિ એવં ગ્રામ વિકાસ પ્રભાગે ખૂબ સુંદર સુંદર પ્રયોગો કર્યા છે. કેવલ પ્રાકૃતિક ખેતી નહીં, અમે લોકો ખેતરમાં જઈને યોગ કરીએ છીએ. યોગ એટલે સકારાત્મક ચિંતન, વિચારો ધરતીને આપીએ છીએ. બી બોતા પહેલા બીજને આપીએ છીએ અને એને જ્યારે રિસર્ચ લેબોરેટરી ટેસ્ટ કરાયા ત્યારે એને ખૂબ સુંદર પરિણામો મળ્યા છે. તો આપણું ગામ પણ સારા વિચારોવાળા બનશે. માં ધરતીને તમે સકારાત્મક વિચારો આપશો, એનાથી જે અન્ન ઉગશે એ સાત્વિક અને પૌષ્ટિક હશે અને એ અન્નનું સેવન કરનાર દરેક ગ્રામીણ જે હશે એ છોકરાઓ હોય, યુવાનો હોય, વડીલો હોય, માતાઓ હોય, બધા જ સશક્ત હશે. તો મારી આપ સર્વ પ્રત્યે એક નમ્ર વિનંતી છે, એ કેવલ પ્રવચન નથી. મેં તમારી આગળ આ બધાનું વર્ણન કરી દીધું અને તમે સાંભળી લીધું નહીં. કાલથી આપણે બધાએ આ કામની પાછળ લાગી જવું પડશે. આપણે લાગી જઈશું તો આપણું ગામ Gokul Gaon બની જશે. અને અમારો એ સંકલ્પ છે, વિશ્વના ઉપર Gadha ગામનું આદર્શ ગામ તરીકે નામ રોશન થાય. અને જ્યારે આપણે સારા કરવાની ક્ષમતાવાળા છીએ તો બધા જ ક્ષેત્રે યુવાનો પણ એમાં આવી જાય, બાળકો આવી જાય અને આપણે સુંદર કામ કરીએ. હવે એક કાર્ય પ્રણાલી, કાર્યની વિધિ, એની ચર્ચા આપણે આપસમાં મળીને પછી કરીશું. પણ આપ સર્વે ખૂબ શાંતિથી મને સાંભળી અને હું સમજુ છું જે આશય છે આ પ્રોજેક્ટનું, આ યોજનાનું, એને સમજી શક્યા હશો અને આપણે ખૂબ સુંદર રીતે કરીને બધાને આજુબાજુના ગામડાવાળા તમારા ગામમાં જોવા આવે, તમને પૂછે તો એમાં મેઇન ભૂમિકા છે સરપંચશ્રીની, વડીલોની, માતાઓની અને પછી આપણા ભૂલકાઓની, ને બધા જ સચેત થઈને આ કાર્ય કરશે. એટલે મારી શુભ ભાવના અને મંગલ કામના છે, આપણે ચોક્કસ સિદ્ધિને હાંસલ કરીને રહીશું. આદર્શ ગામમાં પહેલો નંબર Gadha ગામનું રહેશે. ઓમ.